નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પીએસઆઈ અને લોકરક્ષક ભરતી અંગે જે મહત્ત્વના સમાચાર આવ્યા છે આપણે એની વાત કરીશું કે નવી અપડેટ શું છે. તો કે પીએસઆઈ અને લોકરક્ષક બનવા માગતા ઉમેદવારોને વધુ એક તક આપવામાં આવી છે, એટલે કે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પોર્ટલને ખોલવામાં આવશે અને ઓનલાઈન અરજી કરી શકાશે. એટલે કે અગાઉ જે ઉમેદવારોના ફોર્મ ભરવાના રહી ગયા હતા ઉંમરના કારણે અને શૈક્ષણિક લાયકાતના કારણે જે ઉમેદવારો વંચિત રહી ગયા હતા, તો એવા ઉમેદવારો માટે જે ભરતીનું પોર્ટલ જે છે, વેબસાઇટ એ ઓપન કરવામાં આવશે. છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી પોર્ટલને ફરીથી ઓપન કરવામાં આવશે અને શારીરિક લાયકાતની પરીક્ષા એટલે કે પ્રેક્ટિકલ પરીક્ષા જે રનિંગ છે એ ચોમાસા બાદ લેવામાં આવશે, એટલે કે ત્યાં સુધીમાં શિયાળો પણ આવી જશે અને કદાચ સંભવિત ડિસેમ્બરમાં હોઈ શકે છે, દિવાળી પછી. અને સીબીઆરટી પદ્ધતિથી નહીં લેવાય પરીક્ષા, એટલે કે કોમ્પ્યુટર બેઝ જે પરીક્ષા લેવાય છે એ લેવામાં નહીં આવે અને ઓએમઆર દ્વારા તમે આગળ જે પરીક્ષા આપેલી છે, ટપકા કરીને આપણે જે લખતા હતા એવી રીતે પરીક્ષા લેવામાં આવશે, એટલે કોમ્પ્યુટરમાં લેવામાં નહીં આવે. અને આ જાહેરાત ભરતી બોર્ડના ચેરમેન હસમુખભાઈ પટેલ સાહેબે ટ્વીટના માધ્યમથી કરી છે. એટલે કે જે ઉમેદવારોને ફોર્મ ભરવાના રહી ગયા હતા, ઉંમર ઓછી પડતી હતી અને આ સાલ જે ઉમેદવારો બારમું ધોરણ પરીક્ષા જે પાસ કરી છે એવા ઉમેદવારો પણ પરીક્ષા આપી શકશે. આપણે મિત્રો વધુમાં વાત કરીએ તો કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારોએ અરજી કરવાની બાકી રહી ગયેલ તેવા તમામ ઉમેદવારો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક મળવામાં આવશે. મિત્રો, ખાસ કે જે ઉમેદવારો આગળના આગળ જે ફોર્મ ભરેલા છે તો એઓએ ફરીથી અરજી કરવાની નથી. આ એના માટે છે કે જે ઉમેદવારોને બાકી રહી ગયા હતા, છેલ્લા દિવસોમાં સર્વર કામ નહોતું કરતું, તો જે ઉમેદવારોને ફોર્મ ભરવાના બાકી રહી ગયા હતા ઉંમરના કારણે અને શૈક્ષણિક લાયકાતના કારણે, તો એવા ઉમેદવારો અરજી કરવાની છે. બાકી જે લોકોએ અરજી કરેલ છે એ લોકોએ ફરીથી અરજી કરવાની નથી. પીએસઆઈ અને લેખિત પરીક્ષામાં બંને પેપર એક સાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર એકમાં પાસ થયા હશે તેમનું પેપર ટુ તપાસવામાં આવશે. પેપર એકમાં જેને પાસ થયા હશે પીએસઆઈની અંદર એમનું પેપર ટુ તપાસવામાં આવશે નહીં. તો મિત્રો, આ પણ એક અપડેટ હતી. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી પહોંચાડજો. આ વીડિયો જોવા માટે આપનો આભાર.